હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર એટલે કે sociology સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર ઇન sociology અને માસ્ટર ઇન sociology સાથે સંકળાયેલા છે, તો એમને માટે પણ આ વિડીયોઝ ખૂબ અગત્યના છે. અને એ અંતર્ગત આજે ફરીથી એક ચેપ્ટરના નવા પોર્શન તરીકે માનવ સંબંધોની વ્યવસ્થા તરીકે સમાજ, એ ચેપ્ટર અંતર્ગત આપણે એક નવા ટોપિક વિશે ડિસ્કશન કરવાના છે, જે છે બેઝિકલી સામાજિક વ્યવસ્થા અને સામાજિક રચનાતંત્ર. જો તમે અગાઉના વિડીયોઝ જોયા ન હોય તો એ પ્લેલિસ્ટમાં જઈને ચેક કરી લેશો. કોઈ પણ રચના જુદા જુદા ભાગોની પદ્ધતિસરની ગોઠવણી છે. ઓકે, કોઈ પણ વસ્તુની આપણે જો રચના કરવા માંગીએ તો અલગ અલગ જે ભાગો હોય એની આપણે પદ્ધતિસર રીતે ગોઠવણી કરીએ, ઓકે, ચોક્કસ મેથડથી ગોઠવણી કરીએ તો એને આપણે રચના તરીકે ઓળખી શકીએ. જેવી કે મોટરકારની રચના તેના machine, wheel, steering, steel, glass જેવા વિવિધ ભાગોની જોડાણથી બનેલી છે. ઓકે, ફોર એક્ઝામ્પલ અહીંયા આપેલું છે કે કોઈ ફોર વ્હીલર વ્હીકલ છે તો એની રચના જે છે એના મશીન હોય, વ્હીલ હોય, સ્ટિયરિંગ, સીટ, ગ્લાસ એ બધા ભાગોને જ્યારે પદ્ધતિસર ગોઠવણી અને જોડાણ કરવામાં આવે તો એનાથી ફોર વ્હીલ એટલે કે મોટરકારની રચના થઈ શકે. આમ કોઈ પણ ભૌતિક વસ્તુ, મકાન, પંખો, ટેબલ, ખુરશી વગેરે વિવિધ ભાગોના જોડાણથી બનેલી તે રચના છે. તો કોઈ પણ આપણે ફિઝિકલ વસ્તુ જોઈએ, ભૌતિક વસ્તુ જોઈએ, ભલે મકાન હોય, પંખો, ટેબલ, ખુરશી, તો એમાં દરેકે દરેક ભાગોને વ્યવસ્થિત રીતે પદ્ધતિસર ગોઠવણી કરવામાં આવે તો જે તે વસ્તુને આપણે બનાવી શકીએ. તેવી જ રીતે શાળા, આચાર્ય, શિક્ષકો, વિદ્યાર્થીઓ, ક્લર્ક, પટાવાળા વગેરે સામાજિક સ્થાનોના જોડાણથી રચાય છે. ઓકે, આપણે શાળાની વાત કરીએ તો એમાં આચાર્ય, શિક્ષકો, વિદ્યાર્થીઓ, ક્લર્ક, પટાવાળા, બેઝિકલી એ દરેકે દરેક જે સ્થાન છે, ઓકે, અલગ અલગ પ્રિન્સિપલનું સ્થાન છે, ટીચર્સનું, વિદ્યાર્થીઓનું, તો એના આધારે શું બને છે? શાળા બને છે. એવી રીતે કોલેજ, બેંક, ક્રિકેટ ટીમ, જ્ઞાતિ, ગ્રામ વગેરે સામાજિક રચનાઓ છે. ઓકે, તો કોઈ પણ વસ્તુની રચના આપણે કરવી છે તો એના માટે આપણે શું કરવું પડશે કે જે તે ભાગો છે તો એની આપણે સુવ્યવસ્થિત અને પદ્ધતિસરની ગોઠવણી કરીએ તો આપણે એમાંથી રચના એટલે કે કોઈ પણ વસ્તુ જે છે એ બનાવી શકીએ. આમ સામાજિક વ્યવસ્થા અને સામાજિક રચના બંને ખ્યાલો એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલા છે. જો અહીંયા વિવિધ ભાગોની એટલે ભૌતિક વસ્તુની રચના હતી અને અહીંયા જો કોલેજ હોય, બેંક હોય તો એ સામાજિક રચનાઓ છે, એટલે કે સમાજની વચ્ચે પામેલી રચનાઓ છે અથવા તો સમાજના લોકોથી બનેલી રચનાઓ છે. તો એ બંને વસ્તુઓ શું છે? એકબીજા સાથે સંકળાયેલા છે. સામાજિક વ્યવસ્થા વિના સામાજિક કાર્ય સંભવિત બનતું નથી અને સામાજિક કાર્ય સામાજિક રચના વિના સંભવિત નથી થતું. ઓકે, કોઈ સમાજની રચના છે તો એ અને સમાજ કાર્ય એ એના વગર, એકબીજા વગર સંભવિત નથી. એટલે સામાજિક કાર્ય અને રચના બંને એકબીજા ઉપર ડિપેન્ડ રાખે છે, આધાર રાખે છે, ડિપેન્ડેડ છે. ટૂંકમાં સામાજિક વ્યવસ્થા અને સામાજિક રચના બંને એકબીજાના પૂરક છે. તો આ સ્ટેટમેન્ટ યાદ રાખવાનું છે કે સામાજિક વ્યવસ્થા અને સામાજિક રચના વચ્ચે કેવો સંબંધ છે? તો એકબીજાના પૂરક છે. સામાજિક વ્યવસ્થા અને સામાજિક રચના તંત્રને પદ્ધતિસર સમજવા માટે કેટલાક સમાજશાસ્ત્રીઓએ મૂળભૂત વિચારો આપ્યા છે, જેના આધારે બંને ખ્યાલોને આપણે સમજી શકીએ. તો આ બંને જે કોન્સેપ્ટ છે એને મૂળભૂત રીતે સમજવા માટે, ઓકે, જે સમાજશાસ્ત્રીઓએ છે શું કરેલું છે? અલગ અલગ ખ્યાલો આપ્યા છે, જેથી કરીને આપણે કોન્સેપ્ટને સમજી શકીએ. એ પૈકી સૌપ્રથમ છે સામાજિક વ્યવસ્થા અને સામાજિક રચના તંત્ર. તો સામાજિક વ્યવસ્થા અને સામાજિક રચના તંત્રને સમજવા માટે સમાજશાસ્ત્રી હર્બર્ટ સ્પેન્સરે અગત્યનું છે માનવ સમાજ અને શરીરની તુલના કરી. તો અગત્યનો પ્રશ્ન છે કે પૂછાઈ શકે કે શારીરિક વ્યવસ્થા અને શારીરિક રચના તંત્રને મોડિફાઈ કરવા સમજવા માટે સમાજશાસ્ત્રી હર્બર્ટ સ્પેન્સરે માનવ સમાજને કોની સાથે કમ્પેરિઝન કરી હતી? તો શરીર સાથે તુલના કરી. બ્રેનિસ્લો મેલિનોવસ્કોએ માનવ જરૂરિયાત આધારિત રચનાતંત્રની વિગતે રજૂઆત કરી છે. તો આ પણ અગત્યનું છે કે મેલિનોવસ્કીએ શું કર્યું છે? રચનાતંત્રની વિવિધ રજૂઆત જે છે એ ડિટેલમાં કરી છે. તો ટાલકોટ પાર્સન્સે માનવ ક્રિયા વ્યવસ્થાને ચાર પેટા ભાગના સંદર્ભમાં સમજાવી છે. તો સૌપ્રથમ આપણે જોઈએ માનવ વ્યવસ્થાની વ્યાખ્યા. જેમ જેમ માનવ શરીરના જુદા જુદા ભાગો પરસ્પર કાર્યાત્મક સંબંધોથી જોડાઈને એક વ્યવસ્થા બને છે, તેમ સામાજિક વ્યવસ્થા પણ કાર્યાત્મક સંબંધોથી જોડાયેલા બે કે તેથી વધુ એકમોની બનેલી વ્યવસ્થા છે. ઓકે, માનવ શરીર જુદા જુદા ભાગો છે. ઓકે, તો એ શું થાય છે? કાર્યાત્મક સંબંધથી જોડાય છે. કાર્યાત્મક સંબંધથી મતલબ શરીરના દરેકે દરેક અંગનું અલગ અલગ કાર્ય છે. ફોર એક્ઝામ્પલ, આંખ જોવાનું કાર્ય કરે, નાક સૂંઘવાનું કાર્ય કરે, દાંત ચાવવાનું કાર્ય કરે, નાક જે છે એનાથી આપણે શ્વાસ લઈએ, તો એ કાર્યાત્મક સંબંધોથી જોડાઈને પૂરું શરીર માનવ શરીર બને છે, તો એક વ્યવસ્થા છે. એવી જ રીતે આપણે સામાજિક વ્યવસ્થાની વાત કરીએ તો એમાં પણ કાર્યાત્મક સંબંધો એકબીજા સાથે જોડાયેલા છે. ટાલકોટ પાર્સન્સ સામાજિક વ્યવસ્થાની વ્યાખ્યા આપતા જણાવે છે કે સામાજિક વ્યવસ્થા એટલે એકબીજા સાથે કાર્યાત્મક સંબંધોમાં રહેલા ભાગો દ્વારા બનતો એક જટિલ સંકુલ. સમાજના જેટલા પણ વર્ગો છે એ એકબીજા ઉપર આધાર રાખે છે. ફોર એક્ઝામ્પલ, માનો કે ફૂડ માટે આપણે ફાર્મર ઉપર આધાર રાખીએ, મકાન બનાવવું છે તો આપણે મજૂરો એટલે કે જે કડિયા છે એની ઉપર આપણે આધાર રાખીએ. તો સમાજની જે વ્યવસ્થા છે એ એકબીજા સાથે કાર્યાત્મક સંબંધોમાં રહેલા વિવિધ વિભાગો દ્વારા એક શું બને છે? એક જટિલ સંકુલ બને છે. ઓકે, એક ગ્રુપ બને છે. સારોકિન સામાજિક વ્યવસ્થાની વ્યાખ્યા આપતા જણાવે છે કે સામાજિક વ્યવસ્થા એક સંગઠિત જૂથ છે કે જેના સભ્યોના હકો, ફરજો અને સામાજિક સ્થાનો, કાર્યો, ભૂમિકાઓ તેમજ પરસ્પરના વર્તન તથા જૂથ બહારના વિશાળ સમાજના સભ્યો સાથેના વર્તન સ્થાપિત કરતા સામાજિક ધોરણોનો સંકુલ ધરાવે છે. ઓકે, તો સોરોકિન શું કહે છે કે એક વ્યવસ્થા જે છે, સામાજિક વ્યવસ્થા એક જૂથ છે, જે સભ્યો એ જૂથના પાર્ટ છે એના પોતાના હકો એટલે કે એના રાઇટ્સ, એની ફરજો, એની ડ્યુટીઝ, એના સામાજિક સ્થાનો એટલે કે સોશિયલ પોઝિશન, એના કાર્યો, વર્ક, ભૂમિકાઓ, રોલ, એ બધી જ વસ્તુ, ઓકે, જ્યારે બહારના જૂથ સાથેના વિશાળ સભ્યો સાથે આપણે જ્યારે વર્તનને સ્થાપિત કરીએ, ઓકે, એની સાથે કમ્પેરિઝન કરીએ તો એને શું થાય? એ સામાજિક ધોરણોને સંકુલ ધરાવે છે, એટલે કે ગ્રુપ ધરાવે છે. ટૂંકમાં કહી શકાય કે સામાજિક સ્થાન કે દરજ્જામાં રહીને ભૂમિકા ભજવતી વ્યક્તિઓની આંતરક્રિયાની વ્યવસ્થાને સામાજિક વ્યવસ્થા કહેવાય છે. ઓકે, તો સામાજિક સ્થાન અને દરજ્જામાં રહીને ભૂમિકા ભજવતી વ્યક્તિઓ, જે ચોક્કસ સ્થાન આપણને મળેલું છે, પોઝિશન મળેલો છે કે દરજ્જો મળેલો છે. અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું અર્જિત દરજ્જો અને પ્રાપ્ત કરેલ દરજ્જો. તો આપણને જે દરજ્જો મળ્યો છે એને આધારે આપણે જે ભૂમિકા ભજવીએ છે તો એની જે વ્યવસ્થા છે એને આપણે સામાજિક વ્યવસ્થા કહેવાય. ફોર એક્ઝામ્પલ, તમે ડૉક્ટર છો તો ડૉક્ટર તરીકે તમારી ભૂમિકા શું છે? એ that is your post, એ દરજ્જો છે, એ સ્ટેટસ છે, રાઈટ? એની જે ભૂમિકા એટલે રોલ શું છે કે આવનારી જે કોઈ આપણી પાસે કોઈ દર્દી આવે તો એને જે તે ડિસીઝ થયો છે તો એને ક્યોર કરવો. તો એ જે આપણી ભૂમિકા છે જે આપણે ભજવીએ છીએ તો એ સામાજિક સ્થાન અને દરજ્જામાં રહીને જે આપણે અલગ અલગ ભૂમિકાઓ ભજવીએ છીએ, આંતરક્રિયાઓ કરીએ છીએ, તો એને આપણે સામાજિક વ્યવસ્થા તરીકે ઓળખીએ છીએ. હવે જોઈએ સામાજિક વ્યવસ્થાના લક્ષણો. તો ટાલકોટ પાર્સન્સે દર્શાવેલા સામાજિક વ્યવસ્થાના લક્ષણોની વાત કરીએ તો એ પૈકી ફર્સ્ટ આવશે વિવિધ ભાગો વચ્ચે પરસ્પર અવલંબન. તમારે યાદ રાખવાનું છે, પ્રશ્ન પૂછાઈ શકે કે સામાજિક વ્યવસ્થાના લક્ષણો નીચેના પૈકી કયા વિદ્વાને આપ્યા છે અથવા સમાજશાસ્ત્રીએ આપ્યા છે? તો ટાલકોટ પાર્સન્સે આપ્યા છે. તો વિભિન્ન ભાગો વચ્ચે પરસ્પર અવલંબન એટલે કે એકબીજા સાથે જોડાયેલા છે. તો સામાજિક વ્યવસ્થા બનવા માટે ઓછામાં ઓછા બે સામાજિક એકમોના ભાગોનું જોડાણ હોવું આવશ્યક છે. તો this is very common factor કે આપણે જો ગ્રુપ બનાવવું છે તો two or else more than two people are required. કુટુંબમાં માતા પિતા, પતિ પત્ની, ભાઈ બહેન વગેરે સામાજિક દરજ્જાઓ જોડાઈને એક કુટુંબ વ્યવસ્થા બને છે. ઓકે, કુટુંબમાં માતા પિતા છે, પતિ પત્ની છે, ભાઈ બહેન છે, એ સામાજિક દરજ્જાઓ સાથે એકબીજાથી જોડાયેલા છે અને શું થાય છે? એક કુટુંબ બને છે, એક ફેમિલી બને છે. આ સામાજિક સ્થાનો પરસ્પર એકબીજા પર આધારિત છે. આમ અન્ય સંસ્થા કે સામાજિક સમૂહના સામાજિક એકમનું જોડાણ એ સામાજિક વ્યવસ્થાનું પ્રથમ આવશ્યક લક્ષણ છે. જ્યારે સંસ્થા અને સમૂહ એનું જોડાણ થાય અને સામાજિક વ્યવસ્થા બને તો એ એનું શું છે? પ્રથમ જોડાણ છે. નેક્સ્ટ છે સામાજિક વ્યવસ્થામાં સ્થિરતા.
સમાજશાસ્ત્રની જરૂરિયાતો પરિપૂર્ણ કરવા માટે વ્યવસ્થાએ લાંબા સમયગાળા સુધી સ્થિરતા ધારણ કરવી પડે છે. ઓકે, જે માનવ સમાજની જરૂરિયાતો છે એ પરિપૂર્ણ કરવા માટે શું કરવું પડે કે લાંબા સમય સુધી એમાં સ્થિરતા ધારણ કરવી પડે છે, એટલે કે લાંબા સમય સુધી એને કોન્સ્ટન્ટ રહેવું પડે છે. એટલે કે દરેક વ્યવસ્થા પોતાની આગવી ઓળખ બનાવી અનુકૂલન સાધે છે. દરેકે દરેક વ્યવસ્થા શું છે? એની પોતાની આગવી કેરેક્ટરિસ્ટિક છે અને એ બનાવીને એ અનુકૂલન સાધે છે, એકબીજા સાથે એડજસ્ટમેન્ટ કરે છે. આમ સામાજિક વ્યવસ્થામાં પરિવર્તન આવવા છતાં મૂળભૂત સામાજિક વ્યવસ્થા જળવાઈ રહે છે. ફોર એક્ઝામ્પલ, બાળક નાનું હોય, રાઈટ, એમાંથી મોટું થાય તો એનો વિકાસ થાય છે, પરંતુ મૂળભૂત સામાજિક એટલે કે મૂળભૂત સ્ટ્રક્ચર છે બાળકનું એ જળવાઈ રહે છે. એવી જ રીતે સમાજના જે રૂલ્સ રેગ્યુલેશન્સ છે એમાં મોડિફિકેશન આવે, એમાં ચેન્જીસ આવે, પરંતુ જે મૂળ વ્યવસ્થા છે એ હંમેશા જળવાઈ રહે છે. સામાજિક વ્યવસ્થામાં પરિવર્તન, that is the next point. તો કોઈ પણ સામાજિક વ્યવસ્થા પરિવર્તનશીલ હોય છે. જે કોઈ પણ સામાજિક વ્યવસ્થા છે તો એ શું છે? પરિવર્તનશીલ છે, એમાં ચેન્જીસ જે છે એ આવતા રહે છે. આ સામાજિક વ્યવસ્થા અમુક હદ સુધી સ્થિર રહીને પરિવર્તન પામતી હોય છે. તંત્રને પોતાની વ્યવસ્થા ટકાવી રાખવા માટે પરિવર્તન સાથે અનુકૂલન સાધવું જરૂરી બને છે, જેમાંથી પરિવર્તન ઉદ્ભવે છે. તો જે તે તંત્ર છે એ પોતાની વ્યવસ્થા છે એ ટકાવી રાખવા માટે શું કરે છે? તો એમાં અનુકૂલન સાધે છે, એટલે કે એમાં એડજસ્ટમેન્ટ કરે છે અને એને કારણે શું થાય છે? પરિવર્તન થાય છે. સીધી વસ્તુ છે કે ફોર એક્ઝામ્પલ નોકિયાનો મોબાઈલ ફોન તમે જોયું હશે તો કીપેડ અવેલેબલ હતો. પછી સમય જતાં માંગ બદલાઈ અને ધીરે ધીરે ટચિંગ ફોન એટલે કે સ્માર્ટફોન્સ આવ્યા, પરંતુ એ જે નોકિયા છે એણે પોતાનું સ્થાન એટલે કે એમાં કોઈ પણ પ્રકારનું મોડિફિકેશન ન કર્યું અને આજે આપણે નોકિયાની કંપની કદાચ માર્કેટમાં સ્માર્ટફોનમાં અવેલેબલ નથી, રાઈટ? તો એમાંથી શું થાય છે? ધીરે ધીરે કરીને પરિવર્તન ઉદ્ભવે છે. હવે જોઈએ સામાજિક વ્યવસ્થાના પાસાઓ. તો સામાજિક વ્યવસ્થાના પાસા જે છે એ છે ઉપજૂથ, પછી છે સામાજિક ધોરણો, પછી આવશે સાંસ્કૃતિક મૂલ્યો, પછી ભૂમિકાઓ અને વચ્ચે આવશે ધ્યેયો. એટલે કે ધ્યેયો હાંસલ કરવા માટે જે અલગ અલગ ભૂમિકાઓ, ઉપજૂથ, ધોરણો છે, મૂલ્યો છે, તો એ વિશેની આપણે ડિસ્કશન કરીએ. તો સૌપ્રથમ જોઈએ ઉપજૂથ. કોઈ પણ સમાજમાં અનેક જૂથો હોય છે. દરેક જૂથ સામાજિક આંતરક્રિયાની વ્યવસ્થા છે. તો આ પણ અગત્યનું છે કે અનેક પ્રકારના જૂથો એટલે કે groups are available in the society અને દરેક જૂથ શું કરે છે? આંતરક્રિયાની વ્યવસ્થા છે, એટલે કે એક પ્રકારનું અરેન્જમેન્ટ છે. કોઈ પણ ઉપજૂથ તેના પેટા ભાગ રૂપે વિકસેલું હોવાથી તેને ઉપજૂથ કે પેટા ઉપજૂથ કહેવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ કે કોઈ એક મેઇન જૂથ છે, ફોર એક્ઝામ્પલ માની લઈએ કે હિન્દુ. હવે હિન્દુમાંથી અલગ અલગ આવશે લેવા પટેલ, કડવા પટેલ, તો એને શું કહીશું આપણે? ઉપજૂથ તરીકે ઓળખીશું.
વ્યક્તિઓ અનેક ઉપજૂથોમાં વિવિધ પ્રકારના સામાજિક સ્થાનો ધરાવે છે, એટલે કે સોશિયલ સ્ટેટસ ધરાવે છે. આ સ્થાનોને આધારિત વિવિધ ભૂમિકા ભજવવા માટે તે આંતરક્રિયા કરે છે. જૂથ અને ઉપજૂથનો ખ્યાલ સાપેક્ષ છે. આ અગત્યનું છે, ઓકે, કે જૂથ અને ઉપજૂથ વચ્ચેનો ખ્યાલ કેવો છે? તો સાપેક્ષ છે. આંતરક્રિયાની કઈ વ્યવસ્થાને આપણે જૂથ તરીકે ઓળખાવીએ છીએ તેના પર ઉપજૂથના ખ્યાલનો આધાર છે. ઓકે, તમે જે મેઇન જૂથ છે એની સાથે એને કયા પ્રકારની વ્યવસ્થા દર્શાવો છો એને આધારે જે ઉપજૂથ છે એનો ખ્યાલ આધાર રાખે છે. દાખલા તરીકે ભારતને આપણે જો એક જૂથ તરીકે ગણાવીએ તો તેના રાજ્યો ગુજરાત, મહારાષ્ટ્ર, પંજાબ વગેરે ઉપજૂથો છે. હવે ભારતને આપણે એક ગ્રુપ જ બતાવીએ છીએ તો બાકી એના રાજ્યો ગુજરાત, મહારાષ્ટ્ર, પંજાબ, કેરળ, વોટ એવર, તો એના શું બનશે? ઉપજૂથ બનશે. હવે આપણે ગુજરાતને જૂથ ગણાવીએ તો તેના વિવિધ જિલ્લાઓ શું બનશે? એના ઉપજૂથ બનશે. તો it depends કે તમે મેઇન જૂથ જે છે એને કઈ રીતે વર્ણવો છો. જો કોઈ શાળાને જૂથ ઓળખીએ તો તેના વિદ્યાર્થીઓ, શિક્ષકો, વહીવટી કર્મચારીઓ, સેવકગણ વગેરે એના શું બનશે? ઉપજૂથ બનશે. આમ સમાજના સભ્યો અનેક ઉપજૂથના વિવિધ દરજ્જાઓ ધરાવે છે. દરેક ઉપજૂથમાં વિભિન્ન દરજ્જાઓનો કોટિક્રમ રચાયેલો છે. કોટિક્રમ મતલબ સિરીઝ રચાયેલી છે. ફોર એક્ઝામ્પલ, આપણે શાળાને એક જૂથ ગણ્યું તો એમાં સૌપ્રથમ આવશે પ્રિન્સિપલ, એની નીચે આવશે ટીચર્સ, એની નીચે આવશે વહીવટી કર્મચારીઓ, એની નીચે આવશે સેવકગણ. તો એ દરેકે દરેક જે દરજ્જાઓ છે, સ્ટેટસ છે, તો એનું શું હોય છે? કોટિક્રમ હોય છે, એટલે કે ચોક્કસ એની એક અકોર્ડિંગ ટુ ઇમ્પોર્ટન્સ સિરીઝ હોય છે. નેક્સ્ટ છે ભૂમિકાઓ. તો સામાજિક વ્યવસ્થામાં વ્યક્તિના વિવિધ દરજ્જાઓ હોય છે, એટલે કે અલગ અલગ સ્ટેટસ હોય છે. આ દરજ્જાના સંદર્ભમાં સામાજિક ધોરણો પ્રત્યે વ્યક્તિ જે કાર્યો કરે છે તેને ભૂમિકા કહેવામાં આવે છે, જે વ્યક્તિની ફરજોનો નિર્દેશ કરે છે. ફોર એક્ઝામ્પલ, આપણે ફ્યુ મિનિટ્સ બેક જોયું હતું કે ડૉક્ટર, તો ડૉક્ટર એ શું છે? એક દરજ્જો છે. હવે ડૉક્ટરને આધારે એ વ્યક્તિ, જે તે વ્યક્તિ ડૉક્ટર છે તો એની ફરજ શું છે? કે કોઈ પણ દર્દી આવશે તો એને ટ્રીટ કરવું, તો એ એની ભૂમિકા પણ છે અને સાથે સાથે એની ફરજ પણ છે. ભૂમિકા એ દરજ્જાનું વર્તનલક્ષી પાસું છે. અહીંયાથી પણ પૂછાઈ શકાય કે જે તે ભૂમિકા અકોર્ડિંગ ટુ સ્ટેટસ, ભૂમિકા એ દરજ્જાનું કેવું પાસું છે? વર્તનલક્ષી. તમે કેવી રીતે વર્તન કરો છો, કેવી રીતે બિહેવ કરો છો એ લક્ષીને પાસું છે. સામાજિક વ્યવસ્થામાં દરેક વ્યક્તિને વિવિધ ઉપજૂથોમાં વિવિધ ભૂમિકા ભજવવાની હોય છે. જેમ કે શાળામાં આચાર્ય શાળાનું સંચાલન કરે, શિક્ષક ભણાવે, વિદ્યાર્થી ભણે, વહીવટી કર્મચારી કાર્યાલયનું કામ કરે, સેવકગણ સેવાનું કામ કરે, તો આ તેની ભૂમિકા નિર્દેશિત કરે છે. અહીં એક્ઝામ્પલ આપેલું છે શાળાનું, કે શાળામાં જે શિક્ષક છે એ આચાર્ય છે એ શાળાનું મેનેજમેન્ટ કરશે, શિક્ષક જે છે એ ટીચિંગ કરશે, વિદ્યાર્થી છે એ લર્નર્સ છે તો એ ભણશે, વહીવટી કર્મચારી જે છે એ શું કરશે? કાર્યાલયનું કામ કરશે. તો દરેકે દરેક વ્યક્તિને જે મળેલ દરજ્જો છે તો એને આધારે એની ભૂમિકા નિર્દેશિત થાય છે. નેક્સ્ટ છે સામાજિક ધોરણો.
અમુક સામાજિક પરિસ્થિતિ કે સામાજિક રચનાતંત્રમાં કોઈ સ્થાન સાથે સંકળાયેલી સમૂહ વર્તનની અપેક્ષાઓ એટલે કે સામાજિક ધોરણો. જે કોઈ સ્થાન આપણને મળેલું છે એની સાથે કેટલીક અપેક્ષાઓ એટલે કે એક્સપેક્ટેશન પણ સંકળાયેલી છે, તો એને આપણે સામાજિક ધોરણો તરીકે સ્પષ્ટ કરીએ છીએ અથવા તો સામાજિક ધોરણો તરીકે દર્શાવીએ છીએ. આ સામાજિક ધોરણો વ્યક્તિનું વર્તન નક્કી કરતા માપદંડો છે. હવે જે કોઈ સામાજિક ધોરણો છે, સોશિયલ સ્ટેન્ડર્ડ્સ સેટ કરવામાં આવ્યા છે, એ એનું વર્તન નક્કી કરે છે. આપણે અગાઉ પણ ડિસ્કશન કર્યું હતું કે વર્તન બે રીતનું હોઈ શકે, યોગ્ય હોઈ શકે, અયોગ્ય હોઈ શકે. આ માપદંડો વ્યક્તિના વર્તનની યોગ્યતા કે અયોગ્યતાનું સ્પષ્ટીકરણ કરે છે. જેમ કે શાળા સંચાલનના નિયમો આચાર્યશ્રીથી લઈને વિદ્યાર્થીઓ સુધીના તમામ તબક્કે વર્તનને નિયંત્રિત કરે છે. સામાજિક ધોરણો સમૂહ જીવનનું વાતાવરણ રચે છે. ફોર એક્ઝામ્પલ, સ્કૂલ છે તો સ્કૂલ્સના નિયમો દરેકે દરેક તબક્કા અને દરેકે દરેક ધોરણો એટલે કે દરજ્જાઓને આધારે અલગ છે. પ્રિન્સિપલ્સ માટે પણ નિયમ હોય છે, શિક્ષકો માટે, વિદ્યાર્થીઓ માટે. તો દરેકે દરેક અલગ અલગ તબક્કે શું થાય છે, જે તે વ્યક્તિઓનું વર્તનને નિયંત્રિત કરે છે, જે છે આપણા સામાજિક ધોરણો. નેક્સ્ટ છે સાંસ્કૃતિક મૂલ્યો એટલે કે કલ્ચરલ વેલ્યુઝ. તો સામાજિક વ્યવસ્થામાં વ્યક્તિ જે વર્તન કરે છે તેનું મૂલ્યાંકન સાંસ્કૃતિક મૂલ્યો દ્વારા થતું હોય છે. આ સાંસ્કૃતિક મૂલ્યોને સમૂહનું પીઠબળ હોય છે. ઓકે, જે કોઈ વ્યક્તિ વર્તન કરે છે તો એનું મૂલ્યાંકન કોના દ્વારા કરવામાં આવે છે? સાંસ્કૃતિક મૂલ્યો દ્વારા કરવામાં આવે છે. વળી સામાજિક વ્યવસ્થામાં વ્યક્તિ જે દરજ્જો ધરાવે છે તેનું મૂલ્યાંકન પણ સાંસ્કૃતિક મૂલ્યો દ્વારા થાય છે. જે સ્ટેટસ આપણને મળ્યું છે તો એનું મૂલ્યાંકન પણ કોના દ્વારા થાય છે? તો આ સાંસ્કૃતિક મૂલ્યો દ્વારા થાય છે. જેમ કે શાળાના આચાર્યશ્રીએ પ્રામાણિકતા અને પારદર્શકતાથી શાળાનું સંચાલન કરવું, એકદમ ટ્રાન્સપરન્ટ રીતે સ્કૂલનું મેનેજમેન્ટ કરવું, એ એનું મૂલ્ય એથિક્સમાં આવશે. શિક્ષકોએ નિષ્ઠાપૂર્વક કાર્ય કરવું, વિદ્યાર્થીઓએ નમ્રતાથી વર્તવું વગેરેને સાંસ્કૃતિક મૂલ્યોના ઉદાહરણ ગણી શકાય. પ્રિન્સિપલ છે એ ટ્રાન્સપરન્ટથી વર્ક કરશે, શિક્ષક જે છે ઓનેસ્ટલી ભણાવશે, વિદ્યાર્થી શું કરશે? યોગ્ય રીતે પ્રોપર બિહેવ કરી અને ભણશે. તો આ દરેકે દરેક વસ્તુ એ શેના એક્ઝામ્પલ ગણી શકાય? તો સાંસ્કૃતિક મૂલ્યના એક્ઝામ્પલ ગણાવી શકાય. સાંસ્કૃતિક મૂલ્યોને ઉચ્ચ કક્ષાના સામાજિક ધોરણો તરીકે પણ ઓળખી શકાય. આ ક્વેશ્ચન પણ અગત્યનો છે કે સાંસ્કૃતિક મૂલ્યોનું બીજું નામ પૂછાય તો આવશે ઉચ્ચ કક્ષાના સામાજિક ધોરણો. એક લેવલને સ્ટાન્ડર્ડ બનાવવા માટે જે કોઈ સામાજિક ધોરણો બનાવવામાં આવે છે તો એ સાંસ્કૃતિક મૂલ્યોને આપણે ઉચ્ચ કક્ષાના સામાજિક ધોરણો તરીકે ઓળખાવી શકીએ છીએ. નેક્સ્ટ છે ધ્યેયો. ઉપરોક્ત જે ચારેય પાસાઓનું આપણે ડિસ્કશન કર્યું એમાં ફર્સ્ટ હતું ઉપજૂથો, સેકન્ડ હતું ભૂમિકાઓ, થર્ડ હતું સામાજિક ધોરણો અને ફોર્થ છે સાંસ્કૃતિક મૂલ્યો. તો આના દ્વારા સમાજ વ્યવસ્થા પોતાના ધ્યેયને સંતોષે છે. ધ્યેય એ પ્રાપ્ત કરવાની પ્રક્રિયા છે. ઓકે, આપણે ચોક્કસ પહેલેથી ડિસિઝન લેવાનું છે, ડિસાઇડ કરવાનું છે અને પછી એને આપણે શું કરવાનું છે? પ્રાપ્ત કરવાનું છે. માનવીની મૂળભૂત અને ગૌણ જરૂરિયાતોને સંતોષવા માટે કુટુંબ, અર્થ, રાજ્ય, ધર્મ, શિક્ષણ વગેરે વ્યવસ્થાઓ અસ્તિત્વમાં આવી છે. આ દરેક વ્યવસ્થાને એક કે અનેક ધ્યેયો હોય છે. કુટુંબના ધ્યેયો હોય છે, અર્થ હોય છે, રાજ્યના પોતાના ધ્યેયો હોય છે, શિક્ષણના પોતાના ધ્યેયો છે, ધર્મના પોતાના ધ્યેયો છે. તો દરેકે દરેક વ્યવસ્થા જે અસ્તિત્વમાં આવી છે એને ધ્યેયો હોય છે અને આવા ધ્યેયોની પૂર્તિ માટે અર્થવ્યવસ્થા, સમાજ વ્યવસ્થા ગતિશીલ રહે છે. ફોર એક્ઝામ્પલ, એક વિદ્યાર્થી તરીકે ગોલ હોય કે આટલા પર્સન્ટેજ લાવવાના છે, તો એ ધ્યેય છે. તો એના માટે એ ધ્યેયની પરિપૂર્તિ કરવા માટે શું કરવું પડે છે? આપણે હંમેશા ગતિશીલ રહેવું પડે છે, એ દિશામાં મહેનત કરવી પડે છે. આમ સામાજિક વ્યવસ્થાના પાસાઓ પારસ્પરિક રીતે સંકળાયેલા છે. કોઈ એક પાસામાં પરિવર્તન આવતા અંશતઃ કે વધારે અસરો સામાજિક વ્યવસ્થા તંત્ર ઉપર થાય છે. તો ચારે ચાર પાસાઓ છે એકબીજા સાથે અભિન્ન રીતે પારસ્પરિક રીતે સંકળાયેલા છે. જો કોઈ એક પાસામાં પરિવર્તન આવે છે અંશતઃ પ્રમાણમાં કે વધારે પ્રમાણમાં, તો તેની અસર બાકીનું જે સામાજિક વ્યવસ્થા તંત્ર છે તો એની ઉપર વર્તાય છે. તો આશા રાખું છું કે આપણે જે આજે સામાજિક વ્યવસ્થાના પાસાઓ અને સામાજિક વ્યવસ્થાના લક્ષણો વિશે ચર્ચા કરી એમાં તમને સમજ પડી હશે. જો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.